હાલો મિત્રો, સવારમાં કૂતરાઓને બિસ્કીટ અને દૂધ ખવડાવી દે. એના માટે દૂધ અને બિસ્કીટ આપણે લઈ આવ્યા છીએ. હવે બિસ્કીટ વાસણમાં નાખી દઈ, પછી હવે એમાં પેલા પાણી નાખીને બિસ્કીટને પોચા કરી નાખી, એટલે નાના ગલુડિયાઓ શાંતિથી એને ખાઈ લે. હવે દૂધ એડ કરી દીધું છે આપણે. હવે આપણે એમાં હરખી રીતના મિક્સ કરી નાખીએ હલાવીને. ગલુડિયું ખાવા માટે બહુ ઉતાવળું થાય છે. ભાઈ તારે જ ખાવાનું છે, ઘડીક વાર રહેતો ખરા યાર, હરખું મિક્સ તો થઈ જવા દે ભાઈ. હજી તારા ચાર ભાઈઓ બીજા બેઠા છે વાહે. હાલ હમણાં દવા, હાલ થોડીક વાર ખાવ માલ. આ છોકરો આપણી દુકાનની બાજુમાં રહે છે, થોડીક વાર આપણને મદદ કરવા માટે આવ્યો છે. આખો દિવસ ગલુડિયાનું ધ્યાન આ છોકરો જ રાખે છે. દૂધ ને બિસ્કીટ હરખી રીતના મિક્સ થઈ જવા આવ્યું છે. મિક્સ થઈ જાય એટલે આપણે ગલુડિયાને ખવડાવી દઈએ.
અંદર સિમેન્ટ લેવા આવીને એમાં દેખી ગયું. આ પીવાનું છે ને.
આ ભાઈનું નામ જયમલભાઈ છે. તે બહુ સેવાભાવી માણસ છે. કૂતરાઓને દૂધ બિસ્કીટ દરરોજ ખવડાવે છે. ગલુડિયા માટે હવે ખાવાનું તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગલુડિયાઓને એનું ખાવાનું પીરસી દઈ. હવે તમે જોઈ શકો છો કે કેવા જો ખાવા માંડ્યા છે. આજ તો ગલુડિયાઓને મોજ પડી જવાની છે. ઘડીક વારમાં બધું ઘટઘટાવી ગયા છે. બિસ્કીટ ને દૂધનું મિશ્રણ ઘડીક વારમાં પૂરું કરી નાખ્યું છે પૂરું. હવે જયમલભાઈ હાથેથી બધું મિક્સ કરાવી નાખ્યું છે. હવે જો બધે જો હાથેથી દેવા માંડ્યા છે અને ગલુડિયાએ ખાઈ લીધું છે. હવે થોડુંક રહ્યું છે.
જયમલભાઈ આવી સેવા દરરોજ કરે છે. આજે એમને થયું કે થોડોક વીડિયો બનાવી નાખી. હાલો, એક ગલુડિયાએ ખાઈ લીધું છે. ખાઈને જોજો એ ભાઈ બાથરૂમ કરવા જો ક્યાં જઈએ, ઠેઠ આઘું જાય ઠેઠ. આપણી દુકાનની બાજુમાં ક્યાંય એકેય ગલુડિયા બાથરૂમ કરતા નથી, આઘે જઈને કરીને આવે છે. હવે જોજો એ ગલુડિયું તેના ઘરમાં જઈને સૂઈ જાય. જો એ એના ગલુડિયા માટે બનાવ્યું છે આપણે, અહીંયા જઈને સૂઈ જાય. હાલો મિત્રો, આ વીડિયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
હા, બસ એમ.